નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ કડોદરા પોલીસ સ્ટેશન મોડમાં સો કલાકમાં યાદી તૈયાર કર્યા બાદ કામગીરી શરૂ કરી. અંત્રોલીના લિસ્ટેડ વીજ ચોરી કરનાર બુટલેગરના કનેક્શન કાપી નખાયા. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ કડોદરા પોલીસ એક્શન મોડમાં સો કલાકમાં યાદી તૈયાર કર્યા બાદ કામગીરી શરૂ કરી. સુરત જિલ્લા પોલીસના દરેક પોલીસ સ્ટેશન મુજબ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી. પોલીસ દ્વારા તેમની મિલકત જપ્ત, બિનઅધિકૃત વીજ કનેક્શન અને જમીન બાબતે તપાસ આદરી હતી, જેને અનુલક્ષીને કડોદરા પોલીસ દ્વારા ઝુંબેશના ભાગરૂપે વીજ કંપનીના અધિકારીને સાથે રાખીને તૈયાર કરેલા યાદી મુજબ ચલથાણ, વરેલી, અંત્રોલી અને ભૂરી ફળિયામાં તપાસ કરતા અંત્રોલી ભૂરી ફળિયા ખાતે રહેતા માથાભારે લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાસફોડા, રોહિત દિનેશ વાસફોડા અને સાગર નટવર વાસફોડાના ઘરે તપાસ કરી હતી, જેમાં ઈશ્વર વાસફોડા દ્વારા વીજ કંપનીમાંથી મેળવેલ મીટરનું બિલ ભર્યું ન હતું, જ્યારે રોહિત દિનેશ વાસફોડા અને સાગર નટવર વાસફોડાએ લંગર નાખી સીધી વીજ ચોરી કરતા જે બાબતે પોલીસે અને વીજ કંપનીના અધિકારીઓએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા ફફડાટ ફેલાઈ ગયો હતો. તૈયાર કરેલી યાદી મુજબ અન્ય જગ્યાએ પણ વીજ કનેક્શન તેમજ તેમના રહેણાંક ઘરની માલિકી અંગે અને ઘર અધિકૃત છે કે બિન અધિકૃત છે તે અંગે તપાસ હાથ ધરી છે.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જીઈબીના અધિકારીઓને સાથે રાખીને કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે તે લોકોએ જે ગેરકાયદેસર વીજ જોડાણ કર્યું હોય કે અન્ય કોઈ દબાણ કર્યું હોય કે ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તે ચેક કરવામાં આવ્યું, જેમાં જીઈબીના અધિકારીઓની સાથે રહીને ત્રણ જેટલા અસામાજિક તત્વો જે લોકોએ ગેરકાયદેસર વીજ જોડાણ કર્યું હતું એ લોકોના જે વીજ જોડાણ છે એ જીઈબીના અધિકારીઓ સાથે રાખીને એ લોકો દ્વારા જે ગેરકાયદેસર વીજ જોડાણ છે એ કટ કરવામાં આવે અને એક વીજ જોડાણ જેમાં એણે બિલ નહોતું ભર્યું, એ જે બિલ નથી ભર્યું એનું મીટર જીઈબીના અધિકારીઓ દ્વારા કાપવામાં આવ્યું છે. એટલે આ બાબતની જે કાયદેસરની કાર્યવાહી છે કરવામાં આવી રહી છે. તેમજ અન્ય કોઈ આવા જે અસામાજિક તત્વો છે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના, એ લોકોએ એવું કોઈ પણ ગેરકાયદેસર વીજ જોડાણ કર્યું હશે કે ગેરકાયદેસર બાંધકામ કર્યું હશે કે અન્ય કોઈ ગેરકાયદેસર દબાણ કર્યું હશે તે બાબતે અત્યારે તપાસ ચાલી રહી છે અને કંઈ પણ ગેરકાયદેસર જણાઈ આવશે તો કાયદેસર કાર્યવાહી કરવાની નોંધ રાખે છે.
સર, કયા કયા વિસ્તારમાં આજે ચેકિંગ કરવામાં?
આજ રોજ અમે વરેલી, અંત્રોલી એમાં જ અમારા ચલથાણ વિસ્તારમાં જે ગેરકાયદેસર જે અમારા સામાજિક તત્વો છે એ લોકો ગેરકાયદેસર કંઈક દબાણ કેવું કર્યું છે કે કેમ એ ચેક કરવા માટે આ વિસ્તારોમાં આજે આજ રોજ કોમ્બિંગ કરવામાં આવ્યું.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.